જય મા મોગલ. શું નામ છે આપનું?
જય મા મોગલ. નિલેશ વેકરિયા.
જી, કયું ગામ?
થોરડી ગામ ને સુરત ના રહીએ છીએ અમે.
સુરત.
હા.
એટલે શું તકલીફ હતી તમને?
અચાનક આંખમાં, બંને આંખમાં દેખાવાનું બંધ થઈ ગયું હતું.
જી.
તો માં રિપોર્ટ બધા કરાવ્યા તો રિપોર્ટ બધા નોર્મલ આવે કે કંઈ કોઈને ડૉક્ટરને કંઈ ખબર નથી પડતી કે આને શું તકલીફ છે. એ બધા ડૉક્ટરોએ ખાલી કીધું કે વેઇટ એન્ડ વોચ, ખાલી રાહ જુઓ તમે, સારું થઈ જાય તો 4-5 દિવસમાં, અઠવાડિયાની અંદર કઈ રીતે થાય છે.
જી. જી.
ચશ્મા નંબર આવ્યા તો ચશ્માની ના પાડી કે ચશ્માની હજી હું ફેરફાર થાય કે ખબર નહીં. તો પછી મારા પપ્પા છે એણે માનતા કરી મોગલમાંની કે 5100 રૂપિયા હું અહીંયા આવીને દર્શન કરી જાય ને 5100 રૂપિયા ધરી જાય એમ.
જી. જી. જી.
તો પછી 4-5 દિવસની અંદર પાછું હતું એમનું, ચશ્માની જરૂર નહીં પડી અને સીધું એમનું દેખાવા લાગ્યું.
બોલ જય મોગલ
માતની.
પછી બાપુ પાસે આવીએ.
વાહ
કેટલા સમય પહેલાની તકલીફ હતી આ?
આ તો 6 મહિના જેવું થયું છે. 6 મહિના પહેલા અચાનક દેખાવાનું બંધ થઈ ગયું હતું.
6 મહિના જેવું થયું. જી જી.
4-5 દિવસ
4-5 દિવસ જ રહ્યું હતું.
તમને આ ધામની કેવી રીતે શ્રદ્ધા થઈ?
આ વિડીયો જોયો, બાપુનો વિડીયો હું જોતો, બાપુનો વિડીયો જોયા કરું.
જી
તેની બાપ પછી બાપુ તરફ માનતા કરી, ત્યાં બીજે દિવસે રાહત થવા માંડી. બીજે દિવસે.
જી.
વાહ.
બાપુ, વિડીયો જોઈને કામ થાય છે લોકોના, તો આ એક ચમત્કારની પણ તમે કહો છો એક શ્રદ્ધા છે, શું કહેશો?
એક વાત કરું, વેકરિયા એટલે પટેલ બાપ, ખમા તમને નામ પટેલ છે બાપ, કે કારણ કે જગતનો તાજ છે.
હા.
એમ તમને દેખાવાનું ચાલુ છે એનું કારણ કે ડોક્ટર ખુદ કહે છે કે દવા અને માની કૃપા. બીજું, ડોક્ટરને હું ભગવાન માનું છું બેટા, નાનો ભાઈ છે, હું ડોક્ટરની બહુ ઇજ્જત કરું. ડોક્ટર અને ખાતાની યોદ્ધા કહું છું, પોલીસના યોદ્ધા, એની બહુ ઇજ્જત કરું. ઇજ્જત 18 વરણની કરે છે, પણ તમને વિશ્વાસ હતો મોગલે દેખતા કર્યા. આવા અસંખ્ય કેસ આવે, પણ કારણ શું? હું અહીંયા કઈ મૂકવા નથી દેતો, હું કેટલાય લડું છું, રૂપિયા નથી લેતો. એટલે મને નશો કહ્યું છે મોગલ તમારે જે કામ કરે છે એ નશો છે ને, એટલે હું 2 વર્ષ વધારે જીવીશ. કારણ શું? તો હું ચારણ સવાઈનો પરિવાર છે, અને એ જે રૂપિયાની માનતા છે તમારી, તમારી દીકરી બેનને આપી દેજો. કારણ કે આય આપવા વાળી છે, માગવા વાળી નથી. તમને વિશ્વાસ હતો એટલે આ વિડિયા શું કામ દઉં છું કે આ અંધશ્રદ્ધામાં ન જાઓ. મને હમણે જેમલસિંહ જાડેજાની વાત કરી, અમેરિકાની બાઈ, નામ નહીં દઉં, કોઈક ભૂવો વિધિના નામે 100 તોલા હોનું લઈ ગયો. કેટલું? 100 તોલા. પછી બેનને મેં વાત કરી, મેં તમારા રિપોર્ટર છે જામ જાડેજા, એને વાત કરો. ભાઈ વાત ફેરવી નાખી. તમે વિચાર તો કરો, આટલા અંધશ્રદ્ધામાં માણા ગયા છે, પણ હજી સાચી વાત તમને કરતા નથી. એટલે કહું છું, ત્યાં સુધી તમે બહાર આવીને સાચી વાત નહીં કરો ત્યાં સુધી આવું નવું બનવાનું છે. એમ પૈસા નો આપો, હાથા સંતોને, હાથા ભુવાને વંદનીય છે, પણ આવા ઠગાઈ કરીને જે રૂપિયા લઈ જાય છે, હોના લઈ જાય છે, એનાથી ખાસ સાવધાન. એક બાપુનો તમને આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય ભગવાન.